જો આ રીતે તમે ચકરી બનાવી લીધી ને તો એકદમ ટેસ્ટી એવી બની અને તૈયાર થશે, પરફેક્ટ બનશે. તમે પહેલી વખત જ બનાવતા હશો ને તો પણ પરફેક્ટ બની અને તૈયાર થશે. એટલી સરળ આજે આપણે ચકરીની રેસિપી શેર કરવાના છીએ. એકદમ ઇઝી છે, ઘઉંનો લોટ પણ બાફવાની ઝંઝટ નથી અને એકદમ સરળતાથી બની અને તૈયાર થઈ જાય છે. બીજી કોઈ પ્રોસેસ તમારે અહીંયા કરવાની નથી. જો અહીંયા મેં એક વાટકો ચોખાનો લોટ લઈ લીધેલો છે, એકદમ ઝીણો દરાયેલો આવે ને એ ચોખાનો લોટ લેવાનો છે. મેં ચોખાનો લોટ અહીંયા એક વાટકો લઈ લીધેલો છે અને એ જ માપના વાટકાથી અહીંયા મેં ઝીણો ઘઉંનો લોટ લીધેલો છે. જોઈ શકો છો તમે, આ રીતે આપણે જે રોટલી કરવા માટેનો ઘઉંનો લોટ આવે ને એ જ લીધેલો છે. બેયનું માપ એક સરખું રાખેલું છે, એટલે કે ચોખાનો લોટ અને ઘઉંનો લોટ. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને અહીંયા મેં બે મોટી ચમચી માખણ ઉમેરેલું છે. આ માખણ ઉમેરવાથી બહુ સરસ ટેસ્ટી એવી ચકરી બની અને તૈયાર થશે. પછી આપણા બેઝિક મસાલા હળદર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ અને પછી સ્વાદ અનુસાર નમક. આ રીતે તમારે આપણા બેઝિક મસાલા ઉમેરી દેવાના છે. આખું કાચું જીરું ઉમેરજો, બહુ સરસ લાગશે, એનો ટેસ્ટ અલગ જ આવે છે ચકરીમાં, એટલે જરૂરથી ઉમેરજો. સ્વાદ અનુસાર નમક ઉમેરી અને આ તલ, આખા તલ ઉમેરવાના છે. કાચા આખા તલ ઉમેરશો ને તો ચકરીમાં સો ગણો સ્વાદ વધારી દેશે. ત્યાર પછી આપણે સાદા નોર્મલ પાણીથી લોટ બાંધી લેવાનો છે. અહીંયા તમારે કોઈ જાતનું મોણ નથી ઉમેરવાનું, ખાલી માખણ ઉમેરશો ને એટલે ચકરી બહુ સરસ બની અને તૈયાર થશે. જોઈ શકો છો તમે. અને આપણે લોટ બાંધી લેવાનો છે. તમારે બહુ હાર્ડ પણ નથી બાંધવાનો અને બહુ સોફ્ટ પણ નથી બાંધવાનો, મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. જો આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે તરત જ આપણે તેલ મૂકી દઈશું ગરમ થવા માટે, એટલે તમારે તરત જ ચકરી બનાવી લેવાની છે. લોટને રેસ્ટ આપવાની પણ જરૂર નથી. તમે લોટને રેસ્ટ નહીં આપો તો પણ ચાલશે. અને હવે આપણે જે ચકરી અને ગાંઠિયા બનાવવા માટેનો સંચો આવે, આવો સંચો લઈ લેવાનો છે. જોઈ શકો છો, એમાં આપણે તેલ ગ્રીસ કરી અને એ લોટ આપણે ભરી દેવાનો છે. જો આ રીતે. અને આ જે ચકરી માટેની અહીંયા જાળી આવે એ જાળીનો ઉપયોગ મેં અહીંયા કરેલો છે, સ્ટારવાળી જાળીનો. એ જાળીનો ઉપયોગ કરી અને તમારે ચકરી પાડવાની છે. તમે ઈચ્છો તો તમે આના રાઉન્ડ્સ બનાવી અને પણ તૈયાર કરી શકો, જેમ આપણે નોર્મલી ચકરી બનાવીએ એ રીતે. પરંતુ હું આ વખતે ચકરી ગાંઠિયા બનાવું છું. જોઈ શકો આ રીતે છે ને ચકરી ગાંઠિયા એકદમ સરળ પડે. સીધું તમારે તેલમાં જ આવી રીતે તેલ ગરમ થઈ જાય એટલે પાડી લેવાના છે.
અને આ સરળ પણ પડશે તમને, એક સાથે ઘણી બધી ચકરી તૈયાર થઈ જશે અને તમારે બહુ વધુ સમય પણ નહીં માંગે. તો આ રીતે તમે તૈયાર કરી શકો છો. જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બની અને તૈયાર થશે અને કોઈ ટેસ્ટમાં કોઈ પણ જાતનો ફેર નહીં પડે. તમે રાઉન્ડ્સ બનાવશો કે પછી આવી રીતે તળશો તો પણ કોઈ જાતનો ફેર નહીં પડે અને સો વખત તમે સરળતાથી બનાવી અને તૈયાર કરી શકશો. જો હવે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર તમારે અહીંયા શેકી લેવાની છે. આમાં જરા પણ તેલ નહીં રહે અને જરા પણ પોચી નહીં પડે, એકદમ ક્રિસ્પી એવી ચકરી બની અને તૈયાર થશે. જો તમારું માપ પરફેક્ટ હશે તો તમારી ચકરી એકદમ સરસ તૈયાર થશે. જો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તમારે શેકી અને તૈયાર કરી લેવાની છે. આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન શેકવાની છે, જેનાથી બહુ સરસ ટેસ્ટ આવે છે. તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરો. આ રીતે મેં બધી જ ચકરી પાડી અને તૈયાર કરી લીધેલી હતી. મારે આટલા લોટમાં બે સંચા બની અને તૈયાર થયા હતા. બે સંચામાં ચારથી પાંચ ગુજરા બને એટલે એટલું માપથી મેં એક ડબ્બો ભરી અને તૈયાર કરી લીધેલા હતા. તમે એ રીતે બનાવી શકો છો, માપમાં વધારો ઘટાડો પણ કરી શકો છો. તમારે જે માપ સેટ કરવું હોય એ માપ સેટ કરી અને તમે ચકરી બનાવી શકો. જો કેટલી ક્રિસ્પી છે ને હું તમને બતાવું, કેટલી સરસ બની અને તૈયાર થાય. જો કેટલી ક્રિસ્પી અને ટેસ્ટી બની અને તૈયાર થઈ છે. તમે આ એક વખત બનાવશો ને નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. જોતા જ ખાવાનું મન થઈ જાય છે ને, એટલી ટેસ્ટી બની અને તૈયાર થઈ છે. એક વખત રેસીપી જરૂરથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું એક નવી નવી રેસીપી સાથે. અને જો તમને કોઈ અલગ રેસીપી જોઈતી હોય તો કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. Thank you for watching. Bye bye. ફરીથી મળીશું.